હેલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર એવી સિરીઝ તમે ક્યાંય જોઈ હશે નહીં. આજે નહીં તો કાલે આ વિડીયો વગર નહીં હાલે. આજે નહીં તો કાલે આ સિરીઝ વગર નહીં હાલે. એ પહેલાં આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. એ, ઈ, આઈ, ઓ, યુના 51 નિયમમાંથી એના 6 નિયમ આગલા વિડીયોમાં જોઈ લેજો. આજે છે એના 5 નિયમ. તમામ એ, ઈ, આઈ, ઓ, યુના ટોટલ 51 નિયમ છે. એ 11, આગલા વિડીયોમાં 6 નિયમ હતા, 6 ને 5 11, ઈના 10, આઈ 9, ઓ 12 અને યુ 9. કઈ રીતના એ, ઈ, આઈ, યુનો ઉચ્ચાર, કોઈ પણ સ્પેલિંગ, કોઈ પણ વાક્ય, ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી કઈ રીતના વાંચવું, pronunciation, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચલો થઈ જાઓ તૈયાર. જો જોઈ એ આઈ, એ આઈ, એ આઈ પછી એન અથવા એલ આવતું હોય તો એનો ઉચ્ચાર શું થાય? એનો ઉચ્ચાર શું થાય? એ. ચલો પીનો પ, પ એ ન, તો પે ન, એટલે કે પે ન, પે ન. આપણે કેમ કે મને પેન થાય એ, બરાબર? આપણે બોલી પેન, પેન, પેન એટલે કે પેન, પેન. ચાલો જે એ I L, જનો જે, જેલ, સી એચ એટલે ચ, chain, R A I N, R A I N, R A I N, A N, train. ચ ટ્ર, તો ટી અને આર ભેગું હોય, ટી અને આર ભેગું હોય, એ આઈ એટલે એ અને ન. ચાલો મે લ, મનો એમ એ આઈ અને એલ. એ આઈ પછી એન અથવા એ આઈ પછી એલ આવતું હોય ત્યારે એ નો ઉચ્ચાર શું થાય? એનો ઉચ્ચાર થાય એ, એ ન. Pain, pen, jail, chain, rain, train, mail. ચાલો બરાબર. એ પછી આર ઈ, એ પછી આર ઈ, એ પછી આર ઈ, એ પછી આર ઈ આવતું હોય તો એનો ઉચ્ચાર શું થાય? એ, એ અને વાય ર. સીનો કે, કે ય ર.
એસ એચ એટલે સે, સેયર. એફ એટલે ફ, ફેયર. આપણે બોલે છે શું? કેર, ફેર, શેર, પરંતુ સાચો ઉચ્ચાર આવો થાય છે. ચાલો, સ્ટ, એસ ટી, સ્ટ એ ર આર ઈ. આપણે ખબર જ છે કે કોઈ પણ સ્પેલિંગમાં ઈ આવતું તો એ શું હોય? ઈ હોય છે સાયલન્ટ, ઉચ્ચાર થાય નહીં. કેયર, ફેયર, શેયર, સ્ટેયર. ચાલો, એ આઈ પછી આર આવતું હોય તો એનો ઉચ્ચાર શું થાય? જો એ આમાં શું છે? એ આઈ પછી એન અથવા એલ આવતું હોય તો ખાલી એ. આમાં એ આઈ પછી આર આવતું હોય તો એ અ, એ અ. સી એચ તો ચ, ચે અ ર. એ આઈ પછી આર, એ આઈ પછી આર, એ આઈ પછી આર, એ આઈ પછી આર, એ આઈ પછી આર આવતું હોય તો એનો ઉચ્ચાર શું થાય? એ ય. હનો એચનો હ, હેયર. પીનો પ, પેયર, એર, ફેર. ચલો, ફોટ એફ અ ર, ફે અ ર, ફ એ અ. જો એ અ, એ આઈ અને વાય ર, સ્ટેયર. એસ ટી, સ્ટ એ ય ર, stair, chair, hair, pair, air, fair, stair. ને આમાં એ, કેયર, ફેયર, શેયર, સ્ટેયર. આમાં એ, pen, Jane, bell, chain, rain, train, mail. ચાલો, એ પછી યુ આવતો હોય તો એનો ઉચ્ચાર શું થાય? ઓ. એ પછી યુ આવતું હોય તો ઓ. ને યાદ રાખજો, GHT, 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 GHT નો ઉચ્ચાર શું થાય છે? ટ. તો ચાલો, સી એટલે ક, ક પ્લસ ઓ એટલે કો અને જીએચટી એટલે ટ. ચાલો, ડીનો ડ, એ યુ એટલે ઓ તો ડો, જીએચટી એટલે ટ ને વાહે છે ર, ડો ટ ર. ઈ આર ને શું વંચાય? અર, એટલે કે ડો ટ ર. એન એટલે ન, એ યુ એટલે ઓ, જીએસટી એટલે ટ ને વાય એટલે ઈ, નો ટી થઈ ગયું. કોટ, ડોટર, નો ટી, કો, ડો, નો. ચાલો, એ પછી ડબલ્યુ આવતું હોય તો એનો ઉચ્ચાર શું થાય? ઓ. સ પ્લસ ઓ એટલે જો આમ હોય, સ પ્લસ ઓ એટલે સો. એ પછી ડબલ્યુ આવતું હોય તો એનો ઉચ્ચાર ઓ થાય. લ ઓ ર ઓ, સ્ટ્ર, સ્ટ્ર, ઓ એ ડબલ્યુ, સ્ટ્રો. ચાલો, એ Pen, jail, chain, rain, train, mail. એ પછી આર ઈ આવતું હોય તો એ ય, care, fair, share, stair. એ આઈ પછી આર આવતું હોય તો એ અ, તો chair, hair, pair, air, fair અને સ્ટેર. આપણે બોલીશું, આપણે આવું બોલી પેર, ચેર, કેર, આપણે બધું સરખું લાગતું હોય, share, hair, care, chair, pair. પણ તમે જોવો તો ખરા, આમાં યો આવે, આમાં અ આવે. આમાં કોટ એટલે કો ઓ, ડોટર, નોટી, જી એસ ટી ને ટો વચાય. એ પછી યુ આવતું હોય તો ઓ, તો ક ઓ ટ, ડ ઓ ટ ર, ન ઓ ટ ઈ, નોટી. એ પછી ડબલ્યુ આવતું હોય તો શું વંચાય? ઓ. સ ઓ લ ઓ ર ઓ, સ્ટ્ર ઓ એટલે કે સ્ટ્રો, માફ કરજો, સ્ટ્ર ઓ, સ્ટ્રો, સ્ટ્રો છે. એમાં સ્ટરો, એસ ટી એટલે સ્ટ્ર અને ર ઓ, S T R A W, sorry, માફ કરજો, S T R A W, કારણ કે સ્ટ ને રો ભેગું છે આર એ ડબલ્યુ. એના છ નિયમનો ખેલ ખતમ. આગલા વિડીયોમાં આમાં બીજા પાંચ, એનો ખેલ ખતમ. ક્યારે એ વચાય, ક્યારે ઓ વચાય, ક્યારે એ યો વચાય, ક્યારે યો એ યો વચાય, એ ઓ વચાય, ઓ વચાય, એ વચાય, બરોબર? તો ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવી સિરીઝ તમે ક્યાંય જોઈ હશે નહીં. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર જે સ્વર છે એ ઈ આઈ ઓ યુના ટોટલ 51 નિયમ છે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર, આજે નહીં તો કાલે સિરીઝ વગર નહીં હાલે, આજે નહીં તો કાલે વિડીયો વગર નહીં હાલે. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, અંગ્રેજી શીખવા માટે, બોલવા માટે, લખવા માટે, વાંચવા માટે આ સિરીઝથી ચાલુ કરાય. બેટ, બી એ ટી આવડી જાય. ઓલવાળા શબ્દ ball, call, fall, ball, B A double L, તમે જુઓ તો ખરા. તો એ ઈ આઈ યુના ઘણા બધા નિયમ છે. ક્યારે ઓ વચાય, ક્યારે એ વચાય, ક્યારે એ ય, એ ય, એ ઓલ, બરાબર? તો એ આપણે આગલો વિડીયો એનો જોઈ લેજો, એમાં હતા છ નિયમ, આ પાંચ, 11 થઈ ગયા. ઈ આઈ ઓ યુના નિયમ બાકી છે. પાંચ પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. તમે નીચે કોમેન્ટ કરી નાખજો. હવે તમે કયો જોઈ આપણે શું વાંચી, તમે જુઓ પરફેક્ટનું pronunciation, પરફેક્ટ pronunciation, પરફેક્ટ ઉચ્ચારણ. આપણે શું વાંચતા હોય? આપણે વાંચતા હોય પેઇન, વાંચતા હોય hair, chair, pair, air, hair. હકીકતમાં શું તમે જોઈ શકો છો હકીકતમાં શું થાય એમ, બરોબર? તો ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે નીચે કોમેન્ટ કરી નાખો વિડીયો અને સિરીઝ કેવી છે. અને હા, પાંચ પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.
મોજ.